તમે કેમ કીધા વગરના આવી આવ્યા?
કીધા વગર યાર, અમારે ઇમરજન્સી.
વાહ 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 વાહ, બાય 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 બાય.
જલવા હે હમારા જલવા.
જલવા હે ભાઈ કા જલવા. એટલે જ આવ્યા. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો ભાઈ મિસ્ટર ભરત આહિરની સ્ટોરી જોઈ, મેં ફોન કર્યો. ભાવનગરની સ્ટોરી હતી ને મેં ફોન કરીને કીધું, મેં કીધું તમે પૂછ્યા વગરના કેમ ગળી ગયા છો ભાવનગરમાં? અમને કીધું, અમે અહીંયા જઈએ એટલે અમને તરત જ કહે કેમ ભાઈ, અમને બહુ હાંસ્યા હતા અમે ગયા ત્યારે. તો ભાઈ આવેલા છે અત્યારે કોટડા, તો ઉષા કોટડા દર્શન કરવા આવેલા છે એના મિત્રોને એને હારે. તો મારે ત્યાં જવાનું છે ને એ વાટે ઊભા છે. મેં કીધું એનો ફોન આવ્યો છે આગળ, મેં કીધું તમે દર્શન કરો તો હું ફટાફટ પૂગી જાઉં. તો પેલા ભાઈને મળી આવીને જરીક પેલા કહેવું પડશે, તમે કીધા વગરના કેમ પૂગી ગયા છો? વાહ વાહ, તમે કેમ કીધા વગરના આવી આવ્યા?
મજામાં? કીધા વગર યાર, અમારે ઇમરજન્સીમાં આવવાનું છું ને હવે ઇમરજન્સીમાં વહી જાઉં છું.
વાહ વાહ, અમને કીધા વગરનું.
સોરી યાર, એટલે મેં સ્ટોરી રાખી હતી, મને ખબર જ હતી કે સવારે તમે મને મેસેજ કરવાના જ છો, ફોન કરવાના જ છો એટલે.
મારે ભરતભાઈનો ફોન આવ્યો કે ભરતભાઈ આવેલા છે ને તને કીધું નહીં.
હમ
મેં કીધું મને ખબર નથી.
હમ
પછી તમને ફોન કર્યો ડાયરેક્ટ. મેં કીધું આ ભાઈ કીધા વગર ના અહીં અમારા એરિયામાં આવી આવ્યા તમે.
સોરી યાર, દિલથી માફી માંગુ છું, બરાબર. અને નેક્સ્ટ ટાઈમ 5-6 દિવસ પાછા આવે.
તે ફેમિલીમાં તો આવવાનું છે ને બધાને કા?
હા, આવવાનું છે. હા હા, અંદર આમ ગાડી રહી જાય.
હાલો જાવ છું ને આમ? હા, ઓલા પર સુધી લઈ હાલો, અહીંયા પાર્કિંગ થઈ જાય.
ઓકે, હાલો.
ફેમિલી ભાઈને કીધું છે, મેં કીધું હાલો નહીં ઘરે, પણ ભાઈ ઘેરે નથી આવતા, કેમ કે બધા ફેમિલીમાં આવેલા છે, અર્જન્ટમાં આવ્યા ભાઈ.
હા હા
ને અમે થોડાક રિહાઈ જતા, કેમ કે અમને તો કીધું તો હતું નહીં એટલે.
હા.
તો ભાઈ કે ગોળો ખાવો છે, પણ ગોળો ખાવાની ને પાણીપુરી ખાવા આવ્યા છે. એ ભાઈને પછી ઉતાવળ એટલી છે આજ પછી વીવી જવાનું,
ખાવી નથી, પણ હવે હું કહું, હવે ભલે આવ્યા છે ને જેકભાઈ ને અહીંથી કોરે કોરે ના મેલાય.
ખર્ચો કરાવવો પડે એમ કા.
ખર્ચો હમણાં પ્રમોશન બહુ કરે છે.
એ ભાઈ પરમિશન અમારે કરે છે ભરતભાઈ જોરદાર.
ના ના, અમે યાર ગરીબ માણસ રહ્યા.
એ કે ખર્ચો કર્યા વગરનું થોડું જવાનું છે. તો કીધું તું ઘરે, પણ અત્યારે ભાઈને ઉતાવળ છે તો આવ્યા છે પાણીપુરી ખાવા.
જેકભાઈએ કીધું કે હાલો ઘરે જમી લે, પણ ઘરે તો ટૂંકમાં અત્યારે એટલો બધો ટાઈમ છે નહીં. મેં કીધું 5-6 દિવસ પછી પાછા આવી આપણે પ્રોપર પ્લાનિંગ કરી.
પાછા આવવાના છે હમણાં થોડાક દિવસમાં બધા ફેમિલીમાં.
વાહ જેકભાઈ ની પાણીપુરી, વાહ.
મારી નથી, આ દુકાન વાળાની છે, પણ મેં ખવડાવી છે તમને ભાઈ.
તમારી જ કહેવાય ને હવે.
હા હા, અમે પૈસા આપી દેવું તમને.
એ તો ગાડી હુંડાઈ વાળાને છે, પણ હવે આપણી કહેવાય ને.
વાહ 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 વાહ, બાય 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 બાય. તમે પાણીપુરી ખાવાની છે મારા ભાઈ ભાઈને?
વાહ, પેલી પાણીપુરી હું ખાઈ જઈશ તને.
હા, બીજી હું ખાઈ લઉં.
તો ભાઈ જેકભાઈ અત્યારે અમને નાસ્તો પાણી કરાવ્યું છે, બરાબર. ને હવે એમ કે ઘરે હાલો, પણ ઘરે આવવાનો જેકભાઈ સોરી ટાઈમ નથી અત્યારે, બરાબર. અને ઘરે આવશું અમે 2 થી 4 દિવસની અંદર જ, અને તમારા ઘરે આપણે રાત રોકાવાની છે અને આપણે ફરવા જવું છે હજી. તમે મારે જોડે આવવાના છો, બરાબર. પ્રોપર પ્લાનિંગ કરીને આવવું એટલે આજે હું નહીં આવું.
કીધું નો કે ભાઈ મને યાદી આવે ને ત્યારે પાકું, બાકી તો પ્લેનિંગ તો કીધું નહીં છે ભાઈ ની આવવાની, પણ આ વખતે નહીં આવે એટલે પછી હું એને કે આ વખતે કીધા વગર ન આવતો ભાઈ.
હા, ના ના યાર, ચોક્કસ હવે આવશું.
કીધું તો મેં કીધું હાલો ઘરે જમવાનું બનાવી નાખ્યું ભાઈ, એમને ત્યાં ઉતાવળ થઈ ગઈ છે થોડીક.
આજે સિચ્યુએશન એવી છે, બાકી તો યાર મને એમ થાય છે કે જેકભાઈને હું અત્યારે જેકભાઈ મને કહે છે, હું સલાહ નથી દેતો.
સલાહ નથી દેતો હું, ખાલી ઘરે આવવાનું જ કહું છું, બરોબર?
ના ના, એમાં સાચું, અત્યારે શું છે, બધા મિત્રો ભેગું છે.
ફેમિલી છે ને મિત્રની, એટલે તો ભાઈ આ વખતે તો કીધા વગર આવી ગયા, હવે કીધા વગર ના આવે, રાખલે બાદ થઈ જાય, બરોબર ને?
ના હવે ના, ના હવે ચોક્કસ ચોક્કસ.
બાંધીશું બાંધીશું, ઓલા ઘરે બાંધ્યા હતા ને, ખબર હે ને?
આજ ફેર પાછા પાછા.
પાછા બાંધશું એમ. તો ફેમિલી જાય છે ને કોંગ્રેચ્યુલેશન ભાઈ, અમે તો કહી દીધું હતું ફોર ન્યુ કાર લઈ લીધી છે ભાઈ.
ના યાર, અમે ગરીબ માણસ, જૂની લીધી, નવી નથી લીધી, જૂની.
ગરીબી છે જૂની ને. વાહ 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 વાહ, મસ્ત ભાઈ, બહુ બધી મજા આવી ગઈ અમને તેથી.
વાહ ભાઈ,
તો આ વખતે અમને તમે મોકો તો ન આપ્યો, પણ પાછા આવવાનું ભૂલતા નહીં, બરોબર?
ના ચોક્કસ ચોક્કસ.
તો ભાઈ મળીશું પછી, કઈ ગયો નહીં.
હાલો મળી પછી, બરોબર.
બરોબર, મળશે 10-15 દિવસમાં નહીં આવે એટલે આપણે ઝઘડો થઈ ગયો માન લે.
અને નેક્સ્ટ બ્લોગમાં આવી ના ના, 5 દી માં આવી જાઉં, 5 દી.
હાલો જોઈ છે જો આમ ભરત આહિરની ભાઈ, વાહ વાહ, હે જલવા હે ભાઈ કા જલવા.
જલવા હે હમારા જલવા.
કઈ નહીં ભાઈ, ફોન કરજે, બરોબર?
ના ના, ભલે ભાઈ, હાલો, welcome welcome ની bye bye,
મળી જાય ચાલ. હો bye bye, welcome તો અમે કહીશું, બરોબર? તો આ વખતે ફોન કર્યા કે ના આવતો નકર બાદ બંધ થઈ જાય.
coming soon, coming soon. ના ના
હા શું બાદ બંધ થઈ જાય આગલે ને બધું પ્રેમથી સમાધાન કરવું પડશે.
ના ના, બાજુ નથી આપણે યાર, પ્રેમથી મેટર પતાવવી, પ્રેમ સમાધાન.
હા તો સમાધાન કરવામાં તો 10 દિવસની અંદર આવવું પડશે પાછું, પાકું ને બધા ફેમિલીમાં?
5 દીમાં આવું, 10 દી તો તે કીધા, પણ હું 5 દીનું જ કહું ફેમિલી.
હા તો કાંઈ વાંધો નહીં ભાઈ, ને અત્યારે તો બધા ફેમિલી આવે છે ને એટલે થોડીક ઉતાવળ છે, તો મળીએ પછી આપણે 2-3 દિવસ.
હા, ઓકે ઓકે, ડન,
જોઈ છે. સારું હાલો હાલો, લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરતા રહો બધા,
બરાબર. લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઇબ કરો અને મસ્ત કમેન્ટ કરી નાખો. હું વાંચી બધી કમેન્ટ વાંચવાનો છું.
કમેન્ટ કરી નાખો. Bye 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 bye.
Bye bye.
સારું હાલ મોટા ફોન કરજો પાછા.
પાકું પાકું.
હા ફેમિલી ભરતભાઈ ની નીકળી જશે ને હું નીકળી ગયો, કેમ કે એને અરે ફેમિલી હતી, એને થોડીક ઉતાવળ હતી, એની છોકરી હોસ્ટેલમાં હતા, તો બધા ભાવનગરથી આવ્યા હતા. તો આ વખતે તો ઘેર નથી આવ્યા, પણ પાછા આવવાના છે એમ કહીને ગયા છે. હવે જેદી આવે તેથી હાસુ ને હું જાઉં છું હવે ઘરે. ફેમિલી ઘરે પહોંચી જશે ને ઘરે પહોંચી ગયા તો મહેમાન આવ્યા છે અરુણભાઈ ની રૂપાબેન ની, કેટલા ટાઈમ પછી આવ્યા મારી ઘેરે આજ આટો મારવા,
કેટલો ટાઈમ છે?
ઘણા ટાઈમ થઈ ગયો. હે આજો બોલ્યો ને, આજો બોલ્યો ને, આ તો આજો બોલે. તો આજ ભાઈ અહીં બાજુમાં તક લગ્ન હતા કે તેના જમવા આવેલા હતા ને તે આટો મારવા આવી એમ થને આવ્યા.
ઓરું ઘર શકે ને તો આટો મારી આવી એમ.
હા એટલે જ આવ્યા, નકર બેન નહીં આવે એમ.
કાંઈ લગ્નમાંથી નહીં આવ્યો ભાઈ, અમે સ્પેશિયલ ઘેરેથી અહીંયા આવ્યા ભાઈ, સ્પેશિયલ આવ્યા.
તો એવું હે.
હા, લગ્નમાંથી નહીં આવ્યા ભાઈ, લગ્નમાં અહીંયા આવેલા જ હતા પણ પાછા ઘેરે ગયા ને પછી પાછા આવ્યા.
હાલો તો ભાઈ, હા ભાઈ જે હોય હાલો, મહેમાન આવ્યા છે બેઠા છે. ફેમિલી પાછા આવી જાય મહેમાન. જો આજ તો ભાઈ મહેમાન ઉપર મહેમાન આવ્યા, જમવા આવેલા હતા ને.
હા.
હા મને ખબર હતી. આઈસ્ક્રીમ લેવા કે મહેમાન લેવા આઈસ્ક્રીમ?
હે છે તું લેવો? મેં કીધું મહેમાન લેવા છે.
મહેમાન આઈસ્ક્રીમ લાવે એવા નહીં.
નહીં
આલ બાવ તો બાવ
તો મહેમાન લાવ્યા કે ન લાવ્યા? હું જરીક આઈસ્ક્રીમ ખાઈ લઉં. લે હું લે
તમારે થોડું ખવાય આઈસ્ક્રીમ?
ખવાય હતી ને, કેમ ન ખવાય?
કઈ ન ખવાય.
કા બટુ? ઓય
દશરથ.
જો આમ જો.
દશરથ એમ જ આવડે લાપસીને.
નામ ભૂલે દર્શન ને દશરથ ને. સાથે બને સાથે બને
હે નહીં નહીં, કઈ લી બેને બનાવ્યો.
તો વાંધો નહીં ભાઈ, અહીં થોડા બેન કે ચા બનાવે. એમને ચા આવી ગયો છે, ચા પી લઈએ હવે. છોકરા રમવા મળ્યા છે, અમારે આશી બનાવી ગયા છે. જો
કેમ બધાને જય માતાજી, જય માં મંગલ. ખબર ના બધાને જય માતાજી. ને નહીં નહીં નહીં,
એ આવજો આવજો,
હું એને હાથે
હાલો, આશુબેન ને અમે લેતા જઈએ છીએ.
બેન ને મારા અહીંયા રે.
જવા જાવ નીકળો.
હા, બેન ને રાખ.
આ બેન ને અહીંયા રાખવાની છે ને હું વાહીન ઓલે જાય ને એ અહીંયા રે.
હવે મહેમાન ભાગ્યા છે. હવે જો અમારે આશુબેન જાય છે, જાઓ.
હા ભાઈ,
આશીબેન તો ઉતરી જાય.
ઉતરી જે આવે ની ખાલી કે ટાટા બાય બાય, આવજો આવજો.
ફેમિલી તો બધા મહેમાન વહી ગયા છે ઘરે. ફેમિલી તો અત્યારે બની ગયું છે જમવાનું રીંગણાનું શાક. હે હાય ફેમિલી જમી લીધું અત્યારે બધાય. હા, મને અત્યારે તબિયત થઈ જશે હાવ ખરાબ. બ્લોગિંગ થોડુંક ઓછું કર્યું એટલે હા તાવ આવી જવાનો છે હમણાં નીકળે ને એટલે અત્યારે તો
એ રામ બેન કરે ને
તબિયત થઈ ગઈ છે અત્યારે હાવ ખરાબ. બસ તાવ આવી જવાનો છે હવે તો કાલે તો દવાખાને જવું જ પડશે એવું લાગે. અત્યારે બહુ ઠંડી વાય છે મને. બાકી તો બસ આજનો બ્લોગ અહીં સુધી જ. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી આવે છે કાલે નવા બ્લોગમાં. જાવ બધાને જય માતાજી, બાય બાય. કહીજો બાય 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 બાય.
ટાટા કીધે, ટાટા ટાટા એમ લે લે.